લાઈનમાં તો આજ તો હેડવા જવું, કમર બંધ કરીને જવા દે. હે હેડો. લાય ધોકો બોકો લઈ જવા દે ને, આજ તો કૂતરો બૂતરો હોય તો મેદાનમાં હેડવા જવું છે. હેડ. એ લંકા, હેડ મેદાનમાં હેડવા, મેદાનમાં હેડવા.
હવે ચોકન
હા તો ખાધા એટલે ભીખ માગવા નહીં, ખાધા વધારે છે તો હેડવા હેડ એમ કહું.
ચોકન ભીખ માંગવા જવું હે. ખેતરમાં હારો હતા હેડો.
હેડ.
એટલે પાણી ભર્યું હે.
એટલે પોણી વળી નહીં, હેડવા કહું છું. પોણી તો અત્યારે વળી વગર સીઝન વગર તાર લે કૂતરો કઈ છે, ધોકો લેવો પડે.
ચોકન કૂતરું આવ્યું તું?
એટલે કૂતરું આવે ચોક આવ્યું તો નતું પણ એટલે
કોને કૂતરું કર્યું?
લે દહુબા તો હેડ્યા.
કોઈને કૂતરું નહીં કહી. અરે આ ફરવા જઈએ, ખાધા વધારે આવી ગયું હેડે ને થોડું.
એવું છે એમ?
ઓહો,
અને આ બેરાએ ખાધું કે ના ખાધું?
નહીં ના આવ્યો,
એટલે ખાધું એમ કહું છું.
નહીં ના આવ્યો યાર.
એટલે યાર,
અલ્યા એમ કે ખાધ્યું.
હોવા ખાઈને આવ્યો.
અને હું કહું હોભરો, તમને કહું કે આગળ એક ગોડો બેઠો છે ને, તે હાથવીનો ઓને લઈ જજો અને તમે જજો, બરાબર?
હા હમ હા હા હા.
બોડો આ બોડો.
બરાબર, તમે સમજાવજો તમારી રીતે, બરાબર?
અલ્યા બોડો નહીં, હેડ ને તું. હા, બોડો નહીં, ગોડો.
હા,
તમે તો વાઠા છો.
એટલે વાઢો નહીં, ગોડો આવ્યો એમ કે ગોડો,
હમ
ગોડો આવ્યો ગોડો.
તમારો ફરી ગયો.
ફરી નહીં જો તારું જે બેરા ખબર નહીં પડતી. ગોડો આવ્યો આગળ.
હમ
ઓહો ગોડો હ, જોજે. હેડ ફટાફટ.
તો નાવા જવું છે?
એટલે નાવા નહીં, હેડવા. પેટમાં ખાધા વધારે આવી ગયો.
તમારે તો પેટ ફૂલી છે.
એટલે પેટ નહીં ફૂલી, હેડવાથી તંદુરસ્તી થાય, મજા આવે હેડવાથી. કોક બતાવજો. ગોડો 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 જોયો છું, ગોડો ગોડો.
નમો પકડો.
ના પકડાય, શું લેવા?
ઘેર નહીં લઈ જવાના આપણે?
ના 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 પકડાય. ગોડો આવ્યો, ગોડો આવ્યો લે. એ આ ગોડો આવ્યો. હિટ ઉડ ઉડ.
એ તો ર ર એ તો ફરે રે રાની, તારો ગમડી યારો ઘાઘરો ફર ર, એ તો ફરે રે,
લે તું ચમ કૂદે લે? હા, એટલે તું ચમ કૂદે? આ ગોડો કૂદે એમ?
એ તો ફરે રે,
હા,
હા,
એટલે આપણે બંધ થઈ ગયા તો હા બંધ થઈ ગયો. આપણે ત્યાં કોઈ હેડ
ર એ તો ફરે.
અને હેડ, આપણે ત્યાં ગોદાન વાળે કૂદીને હેડ. અરે આ તો છે છે આવે ત્યાં પેલા ગલ્લા જા ઉપર હેડ નથી.
ગોપીન તો ખવડાવીએ.
આ બધું નહીં નવું નવું આવે.
ગોડ હું તો ગોડ, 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 હું તો ગોડ. મને આખું ગોમ ગોડ કહેવાય, મને ડાયો હું તો. મને આખું ગમ ગોડ કે હું તો ડાયો.
હું તો ડાયો, મને આખું ગમ ગોડું કે કોણ કે? હું તો ડાયો ડાયો, હું ગોડો નહીં, હું તો ડાયો તું. હું તો ગોમ ગોડું કેમ? પાઘડી, માં ટોપી, માં હારે રે બબ્બુ, માં પાઘડી ટોપી, આ મારી બાગા, મારી ગદા.